હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પંટાગણમાં આવેલી આદિજાતિ વિકાસની બોયઝ હોસ્ટેલમાં છેલ્લા 3 વર્ષથી વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાવાળું ભોજન અપાતા છાશવારે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. ત્યારે હલકી ગુણવત્તાવાળા ભોજનને લઈને આજરોજ આદિજાતિ હોસ્ટેલના 200 જેટલા વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. અને આ આદિજાતિ બોયઝ હોસ્ટેલ પાલનપુર દ્વારા સંચાલિત હોવાથી અગાઉ પણ કમિશનરે આ હોસ્ટેલની મુલાકાત લઈ તમામ પ્રકારની જવાબદારી લઈ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હોવા છતાં પણ વિદ્યાર્થીઓને ગાદલા સહિત હલકી ગુણવત્તાવાળું ભોજન અપાતા વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી હતી. અને 200 જેટલા વિદ્યાર્થીઓ આજથી ભૂખ હડતાલ પર ઉતરી જ્યાં સુધી ટેન્ડર પ્રક્રિયા કરવામાં નહીં આવે ત્યાં સુધી તમામ વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ પર યથાવત રાખવાનું પણ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું.
હવે એચએનયુ અંદર આવેલી એસટી પાટણ હોસ્ટેલ, એસટી કુમાર છાત્રાલય પાલનપુર દ્વારા સંચાલિત આદિજાતિ દ્વારા અમારા ખાવાનો પ્રશ્ન વારંવાર થાય છે ને ઘણીવાર અમે રજૂઆત કરી છે. આદિજાતિ ખુદ કમિશનર સાહેબ અહીંયા આવીને અમને વાયદો કરીને ગયા કે ખાવાનું થઈ જશે, પણ જે અમારી પ્રાથમિક સુવિધા છે એ જ નહીં થઈ. ગાદલાને અમે બધી રજૂઆત કરી, પણ બીજું ના થાય કંઈ નહીં, પણ આ ગાદલાનું એ જ પ્રશ્ન નહીં થયો. અને જે રીતે અહીંયા સિસ્ટમ છે એ રીતે ખાવાનું નહીં થયું. આ ટેન્ડરથી અમને નારાજગી છે ને અમે 2-3 વર્ષથી અમે આવી રીતે તડકામાં વારંવાર એ લોકો તડકામાં આવે છે ખાવામાં, ને જેવું બને એવું ફરીથી હાલે, 2 દિવસ સારું બને પાછું ત્રીજા દિવસે હતું એવું ને એવું થાય. તો અમે વારંવાર આવી પ્રશ્ન ના થાય એના માટે અમે આજે ભૂખ હડતાલ ઉપર બેઠેલા છીએ. જ્યાં સુધી બધું કમ્પ્લીટ ટેન્ડર સુધી ચેન્જ ના થાય ત્યાં સુધી અમે ખાવાના નથી. ને જે માણસ અહીંયા સારી કામગીરી હતી અને સારી રીતે અમે એમના વિરુદ્ધ કંઈ અરજી પણ નહીં કરી ને એમનું સારું કામગીરી લાઇનમાં રહીને ખાવાનું ચેક કરાવતા હતા ને બધું ચેક, તો એ માણસને ખુદ અહીંથી બદલી કરવા અચાનક બદલી કરી દેવામાં આવી ને એ માણસ સારી રીતે અમારા અહીંયા બધું ધ્યાન કરતા, બધું ધ્યાન દોરતા, અરજીઓ મોકલતા, પણ એ માણસને અચાનક મોકલવામાં આવ્યો તો અમારે પણ અચાનક આ ટેન્ડર હટવું જોઈએ ને બધી પ્રોસેસ તાત્કાલિક બધી થવું જોઈએ. ત્યાં સુધી ના હટે ત્યાં સુધી આ છોકરા એકે 200 છોકરાની સંખ્યા એકે છોકરું જમશે નહીં, એવી જવાબદારી આદિજાતિની રહેશે.